બ્રેન્ડેડ યુવકના કિડની લિવરનું દાન કરાયું ભાવનગર સટી હોસ્પિટલ ખાતે આજે એકવીસમું ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યું હતું જેમાં આજથી ત્રેવીસ દિવસ પૂર્વે બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના ભીમનાથ પોલારપુર ખાતે રહેતા ચેતનભાઈ દિનુભાઈ જાદવ નામનો વીસ વર્ષીય યુવક યુવક મિત્રો સાથે બાઇક પર ટીમ્બી હોસ્પિટલ ખાતે જઈ રહ્યો હતો ત્યારે એક છોકડો રિક્ષા સાથે સર્જાયેલ અકસ્માતમાં ચેતનને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને જેને સારવાર માટે ભાવનગર સટી હોસ્પિટલ ખાતે લાવતા બીજા દિવસે ડોક્ટરે તેને બ્રેનડેડ જાહેર કરતા અને પરિવારજનોને તેના શારીરિક અંગોને અન્ય લોકોને દાન આપવા અંગે સમજાવતા પરિવારના લોકો દ્વારા આજે ચેતનના અંગો જેમાં ફેફસા કિડની અને લિવરનું દાન કરવામાં આવ્યું હતું ફેફસા માટે મુંબઈ એચએન હોસ્પિટલ ખાતેથી પ્લેનમાં ડોક્ટરોની ટીમ આવી હતી જે ગ્રીન કોરિડોર મારફતે ફેફસા લઈ મુંબઈ જવા રવાના થઈ હતી જ્યારે લિવર અને કિડની બંનેને અમદાવાદ ઝાઇટ્સ હોસ્પિટલ ખાતે કારમાં રવાના કરવામાં આવ્યા હતા યુવકનું હૃદય પર કાર્યરત હતું પરંતુ ઓર્ગોન મેચ ન થતાં તે દાન કરી શક્યા ન હતા આમ પાંચ લોકોને આજે ચેતનના અંગો દ્વારા નવજીવન મળ્યું છે બાઇટ ડોક્ટર રાજેન્દ્ર કાબરિયા ન્યુરોસર્જન ભાવનગર ચાવડા ભાવનગર પેલા તો તમારું નામ અને ગામ જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા ગામ પોલારપુર તાલુકો બરવાળા જિલ્લો બોટાદ જયસિંહભાઈ ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી ત્યારબાદ તે બ્રેઇન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનો ડોનેટ જે કરવામાં આવ્યા છે એમાં સાહેબ એવું છે કે બરવા પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો ચેતનભાઈનો ભાઈબહેન એને લઈને જતા હતા વલભીપુરથી લગભગ ત્રણેક કિલોમીટર વલભીપુરથી ત્રણેક કિલોમીટર સામેથી સક સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ ત્રણ જણા એના બહેન બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચા પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ બીજાને મામૂલી ચેતનભાઈને એમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે વધારે વાગી ગયું છે બરાબર અને બધાએ રિપોર્ટ કર્યા અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ તમે જે કરો એ અમારા મંજૂર છે એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી સુપરિન્ટેન્ડન્ટ છે પછી આપણે સર્જન સાહેબ છે એ બધા જાણ કરી કે સાહેબ તમે જે કહો છો અમારા જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સમજ છે અનુદાન દેવા માટે આજ રોજ ભાવનગરમાં આ ભાવનગર ખાતે એક્યાસી મું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે આ અગાઉ આપણે હાર્ટ લંગ સોરી હાર્ટ લીવર કિડની બધા અવયવનું દાન લીધેલું છે પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે વીસ વર્ષ બાવીસ વર્ષનો યંગ એક છોકરો હતો હેડ ઇન્જ્યુરીમાં દાખલ હતો બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજીવ ભૂષોથી પરમિશન આપેલી અને અંગદાની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતાં ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા લેવા ફેફસા લેવા માટે આપણે સર્ટી હોસ્પિટલ સુપર સ્પેશિયલ બિલ્ડિંગમાં આવેલા અને આજે રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું બાકી તો બે કિડની અને લિવર એનું પણ દાન આપ્યું છે એટલે આ રીતે કુલ ચારથી પાંચ વ્યક્તિઓનું આજે નવું જીવન મળશે અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ ડોક પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલ એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સરટી હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું એ જ રીતે ફેફસા આજે આપણે પહેલીવાર ભાવનગરથી આપી રહ્યા છે બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે તો ગામના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે બીજું આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ પછી જે ગ્રીન કોરિડોર માટે કારણ કે બે ગ્રીન કોરિડોર કરવાના છે જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર અને એ જ રીતે લિવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર એની માટે પોલીસ તંત્ર આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જોઈનો સ્ટાફ છે જે છેલ્લા ત્રણ દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેન્ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન કરી શકીએ તેવી અમારી સૌને રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે